નમસ્કાર મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર લોઢિયા. મિત્રો, ગીરગંગા પરિવાર ટ્રસ્ટ એમના દ્વારા જળ સંચયના ખૂબ જ સારી રીતે કામ કરવામાં આવી રહ્યા છે અને આગામી તારીખ 15, 16, 17 ડિસેમ્બરના રોજ એક જળકથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ જળકથાના વક્તા રહેશે ડૉક્ટર કુમાર વિશ્વાસ, જેઓ ખૂબ જ જાણીતા, દેશમાં ખૂબ જ જાણીતા મર્મજ્ઞ અને કવિ છે. તો આ બાબતે આજે કાર્યાલય અહીંયા શરૂ કરવામાં આવ્યું છે. કાર્યાલય ઉમા સદન ચોક, ઉમા સદન જે બિલ્ડિંગ છે ત્યાં કરવામાં આવ્યું છે, જે કે ચોક, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રોડ. આ કાર્યાલયની મુલાકાતે આવ્યા છે જીતુભાઈ રાયજાદા. આવો એમને મળીએ અને એમની સાથે વાતચીત કરીએ. જીતુભાઈ, આપનું સ્વાગત.
નમસ્કાર.
નમસ્કાર જીતુભાઈ. ગીરગંગા પરિવાર ટ્રસ્ટ ખૂબ જ સારા જળ સંચયના કરી રહ્યું છે, એ વિશે આપની અભિપ્રાય જણાવો.
ગીરગંગા પરિવાર ટ્રસ્ટ અતિ સુંદર કાર્ય કરી રહ્યા છે, એનો હું સાક્ષી છું.
હમ
અમે 5 વર્ષથી આ ગોલીપાટા હાઉસિંગ બોર્ડમાં રહીએ છીએ.
હમ
ત્યાં અમારી સામે જ વીર વીરુ સરોવર બનાવીને શરૂઆત દિલીપભાઈ સખિયાએ ત્યાંથી કરેલી ને આજુબાજુમાંથી ખરાબો અમે ખાલી કરી 21 કરોડ લીટર પાણી સમાય સંગ્રહ શક્તિ થાય એટલું અમે મોટું સરોવર, વિશાળ સરોવરને એ લોકોએ બાંધકામ કરી આપેલું છે.
હમ
અમારા સોસાયટીના આજુબાજુ ફ્લેટના સહયોગથી. ઉપરાંત ત્યાં પણ અમે જળ કથા ટાઈપની એક કથા રાખેલી, ત્યાં પણ અમે 10 લાખ એકઠો કરી અને આશરે 70-80 લાખ ઉપર એકત્ર કરી અને વિશાળ સરોવર બનાવેલું છે, જેમાં પશુ પંક્ષીઓ તેમ દરેક માનવ સમાજને પણ એટલું બધું ઉપયોગી થાય છે.
હમ
જે 1500 ફૂટ પાણી હતું એના બદલે 50-100 ફૂટની અંદર પાણી 2 મહિના એટલું છે.
વાહ,
અને ચોમાસાના સમયગાળામાં પણ અનેક વખત એ તળાવ એટલું બધું ઓવરફ્લો થાય છે કે જેથી એ ઉપરાંત ત્યાર પછી પણ 2-3 સરોવર જીબીયાના બનાવેલા છે. પાછળ અમારી પાછળ પણ સરોવર બનાવેલા છે, જેથી કરીને મોટા ચેક ડેમને પણ સમાવે એ ટાઈપનું ત્યાં બનેલું છે.
આખો સરોવર
એમાં દિલીપભાઈ સખિયાનો અતિ સુંદર છે. એના દ્વારા અત્યારે જળકથાનું આયોજન થઈ રહ્યું છે.
15, 16, 17 ડિસેમ્બર.
તો તેમાં પણ પ્રખર વક્તા ડોક્ટર કુમાર વિશ્વાસ સાહેબ દ્વારા જળકથા વિશે પ્રવચન 15, 16, 17 ડિસેમ્બરના રોજ આ રેસકોર્સના મેદાનમાં આપવાના છે. તો દરેક રાજકોટવાસીઓ તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તાર તેમજ શહેરી વિસ્તારના નાગરિકોએ ભવ્ય લાભ લેવાની ખાસ જરૂર છે. અત્યારના સંજોગોમાં પૈસા કરતા પણ અતિ મહત્વની જો વસ્તુ હોય તો પાણી છે.
હમ
લોહી કે પાણી આ વસ્તુ લેબોરેટરીમાં કે ક્યાંય પણ બની શકતી નથી. કોઈ પણ વૈજ્ઞાનિક આખા વિશ્વમાં અમેરિકાથી માંડીને જાપાનથી માંડીને ચાઇનાથી માંડીને ગમે ત્યાં જાઓ તો આ વસ્તુ ક્યાંય બનવી શક્ય જ નથી કે જે આ કુદરતી વિશાળ જથ્થો આપે છે એનો સંગ્રહ કેમ કરવો એ દિલીપભાઈ સખિયા અને ગીરગંગા પરિવાર ટ્રસ્ટનું આખા વિશ્વના દેશોએ અનુકરણ કરી અને માર્ગદર્શન લેવાની ખાસ જરૂર છે.
હમ હમ વાહ, ખૂબ જ જળ સંચયના જે કામ છે એ એકદમ એને કહેવાય કે આયોજનપૂર્વક અને ખાસ કેન્દ્ર સરકારે એમની નોંધ લીધી છે.
હા, આયોજન ઝડપી, કેન્દ્ર સરકારના સહયોગથી ઝડપી રીતે અતિ દરેક હવે ગામે ગામ નાની સેન્ટરમાં અતિ પબ્લિકે જાગૃત થઈ અને આ ગીરગંગા પરિવારના ટ્રસ્ટને સહયોગ આપીને આ વિશે ખરેખર દરેક ખેડૂતોએ તેમજ પશુ પક્ષીઓને ઢોર ઢાખર દરેકને લાભ થાય એવું આયોજન છે. તો દરેકે આમાં પૂરતો સહકાર આપીને આગળ વધારીને આમનો હોંસલો વધારવો જોઈએ ને એની સમગ્ર ટીમ.
બરાબર. ખૂબ જ સરસ વાત કરી આપે કે દિલીપભાઈ સખિયા સતત જહેમત ઉઠાવી રહ્યા છે અને એમ કહેવાય કે 24 કલાક એમનો
24 સવારે 4 થી રાત્રે 12 વાગ્યા સુધી અને ગીર ગાયો રાખીને પણ એમને દૂધનું વિતરણ દરેક જગ્યાએ શરૂ કરેલ છે, જેથી કરીને આમ આદમી પણ નો લાભ લઈ શકે. એવા ઘણા બધા એના નાના મોટા આયોજનો છે અને સમગ્ર ટીમે એટલી બધી મહેનત કરે છે કે પબ્લિકે આનું ખાસ સાથ સહકાર આપી અને એમને ઉત્સાહમાં વધારો કરવો જોઈએ.
જીતુભાઈ, આપે ખૂબ જ સરસ માહિતી અમારા દર્શકોને આપી. આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ચાલો, thank you.